સાથે મિત્રોએ જીવ જોખમમાં નાખીને મિત્રને બચાવ્યો હોવાની ઘટના બની હતી. પારુલ યુનિવર્સિટીનો વિદ્યાર્થી કોટના બીચ પર ડૂબતા બચ્યો હતો. હરની બોટ દુર્ઘટનાને હજી એક મહિનાનો સમય થયો છે, ત્યાં તો ફરી એકવાર તંત્રની બેદરકારી સામે આવી છે. હરની બોટ દુર્ઘટના બાદ તમામ જળાશયોમાં પર્યટન અને બોટિંગ બંધ કરવામાં આવ્યું હતું. આ સ્થળે કેટલીક વોટર સ્પોર્ટ્સ રાઇડ્સ ગામના યુવાનો દ્વારા ચલાવવામાં આવે છે. જોકે હરની બોટ દુર્ઘટના બાદ જિલ્લા તંત્ર દ્વારા બોટિંગ સહિતની રાઇડ્સ બંધ કરવાનો આદેશ કરવામાં આવ્યો હોવા છતાંય રવિવારની મજા માણવા માટે મોટી સંખ્યામાં પર્યટકો અહીં એકત્રિત થાય છે. ત્યારે બીટેકના બીજા વર્ષના અભ્યાસ કરતા મનોજકુમાર મસ્તાન બિલીકોંડાને બેભાન અવસ્થામાં નદીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારે મદદ માટે ગામના સ્થાનિક તરવૈયાઓ પણ પહોંચી ગયા હતા. જ્યારે 108 એમ્બ્યુલન્સ બોલાવીને યુવકને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.